ગોપાલ ઈટાલીયા આમ તો આખા ગુજરાતમાં ફરે છે, આખા ગુજરાતમાં લોકોને એવા નિવેદનો આપતા જોવા મળે છે કે આપણે આમ આદમી પાર્ટીમાં જોડાવવું જોઈએ, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે એમના ઘરમાં જ ક્યાંક ને ક્યાંક એક મોટો ડખો થઈ રહ્યો હોય અને ગોપાલ ઈટાલીયાની વિરુદ્ધ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક તૈયારી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હું આવું કેમ કહી રહ્યો છું એની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો આપણને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી જ અનેક જગ્યાઓએ ગુજરાતમાં જોવા મળે છે. અનેકવાર લોકોને આવેદનો આપતા, નિવેદનો આપતા જોવા મળે છે કે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં કેવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ગોપાલ ઈટાલીયા પોતાનું ઘર સંભાળવામાં જ નિષ્ફળ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે વિસાવદરના નેતાઓ છે, જે સક્રિય કાર્યકર્તાઓ છે, એ હવે ગોપાલ ઈટાલીયાની વિરુદ્ધ જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયાની ઉપર એક પોસ્ટ વાયરલ થઈ અને ત્યારબાદ અનેક ચર્ચાઓ થઈ રહી છે. સૌપ્રથમ જો આપણે પોસ્ટની ચર્ચા કરીએ તો અહીંયા આપણને ભાજપના નેતા જોવા મળી રહ્યા છે અને એમની સાથે આમ આદમી પાર્ટીના ત્રણ નેતાઓ જોવા મળી રહ્યા છે. અને એની નીચે હવે આ જે પોસ્ટ જે છે એ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહી છે અને જે કોંગ્રેસના ગ્રુપ છે એની અંદર ફરી રહી છે. અહીંયા લખવામાં આવ્યું છે કે વિસાવદર તાલુકામાં મોણિયા ગામે આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકરો, અહીંયા સ્પષ્ટ લખવામાં આવ્યું છે આજે મકર સંક્રાંતિ એટલે કે આ જે છે ઉત્તરાયણના દિવસના જે પોસ્ટ છે આ બધે ફરી રહ્યા છે. કહેવામાં આવ્યું છે કે જાહેર કરે છે કે જુનાગઢ જિલ્લા પંચાયતના ભાજપના ઉપપ્રમુખ વિપુલભાઈ કાવાણી, એટલે કે અહીંયા આમની વાત થઈ રહી છે, આ વિપુલભાઈ કાવાણી છે જે એક જે ભાજપના નેતા છે, ભાજપના સક્રિય નેતા છે. અને અહીંયા લખવામાં આવ્યું છે કે વિપુલભાઈ કાવાણીને હમણાં આવતી ચૂંટણીમાં ફરીને જીતાડવા માટે આશ્વાસન આપી રહ્યા છે. એટલે કે અહીંયા આ ત્રણ નેતાઓ જે છે એ આપના નેતાઓ હોય એવી વાત કરવામાં આવી રહી છે અહીંયા. અને કહેવામાં આવ્યું છે કે આ જે ભાજપના નેતાને છે, આપના નેતાઓ ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં પણ તમામ લોકોને ખબર છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ ભાજપ દ્વારા હમણાંથી થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. અને ગોપાલ ઈટાલીયા જે છે હજી સુધી બહાર જ વ્યસ્ત છે, ગુજરાતમાં બીજી જગ્યાઓએ ફરી રહ્યા છે, પરંતુ પોતાના ઘરની સંભાળ લેવાનું ગોપાલ ઈટાલીયા અહીંયા ભૂલી ગયા હોય એવું લાગે છે. વધુમાં અહીંયા લખવામાં આવ્યું છે કે હવે તો સમજી જાઓ, ભાજપ અને આપ એક જ છે, ભાજપ પ્લસ આપ બાપ બેટા, એવું અહીંયા ક્યાંક ને ક્યાંક આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે. સીધી જ વાત એવી કરવામાં આવી રહી છે કે ગોપાલ ઈટાલીયા અને જે આમ આદમી પાર્ટીના જે આ નેતાઓ છે, સક્રિય કાર્યકર્તાઓ છે, એ ભાજપના કાર્ય ભાજપના જે છે પ્રમુખ સાથે જોવા મળી રહ્યા છે. બીજી બી આ બાબતને લઈ અને પોસ્ટ વાયરલ થઈ છે. અહીંયા લખેલું છે કે ભાજપ અને આમ આદમી પાર્ટી એક જ છે કે શું? અહીંયા આ ફોટાને લઈ અને જવાબ આપવામાં આવે છે. અહીંયા લખવામાં આવ્યું છે મતદારોને ખબર મને નથી ખબર ભાઈ, એવું લખવામાં આવ્યું છે. વધુમાં લખવામાં આવ્યું છે કે ગોપાલ બાર આટા માર્યા કરશે ને બધા ભાજપના ભળી જશે લાગે છે. એટલે કે અહીંયા ચર્ચાઓ હવે એવી થઈ રહી છે કે ગોપાલ ઈટાલીયા, અહીંયા વધુમાં લખવામાં આવ્યું છે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા આ વિસ્તારમાં બીજાના રોટલા ભજીયા અને ચા સિવાય કંઈ ઉકાળી નથી શક્યા, એટલે આવતી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીમાં જનતા જવાબ આપશે. અહીંયા સીધી જ વાત કરવામાં આવી છે કે ગોપાલ ઈટાલીયા એ વિસાવદરમાં કોઈ પણ પ્રકારે કામ નથી કર્યું, એટલે હવે વિસાવદરના લોકો જે છે ભાજપને સાથ આપશે એવી વાત અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ લખવામાં આવી છે. વધુમાં એક હજુ આ જે છે સ્ટેટસ ફરી રહ્યા છે કે વિસાવદર ધારાસભ્ય પોતાની જાતને હોશિયાર સમજી જનતાને ભડકાવી અધિકારીઓનું જાહેર જનતા વચ્ચે અપમાન સિવાય કંઈ શીખ્યા નથી, જનતા જાગે. અહીંયા આપણે અનેકવાર ગોપાલ ઇટાલિયાને જોયા છે કે ગોપાલ ઈટાલીયા અનેક જગ્યાએ વિસાવદર પોલીસ સ્ટેશન હોય કે પછી હોસ્પિટલ હોય, તમામ જગ્યાએ અધિકારીઓને ખખડાવતા હોય છે, પોલીસ સાથે બબાલ કરતા જોવા મળે છે. એ વાતને લઈને પણ અહીંયા લખવામાં આવ્યું છે. એટલે કે અહીંયા જે આ ચિત્રો જોવા મળી રહ્યા છે, આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આ તમામ બાબતો એક વાત સ્પષ્ટ કરી રહી છે કે આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિસાવદરમાં જે છે એ ગોપાલ ઈટાલીયા ને ક્યાંક ને ક્યાંક ઝટકો લાગી શકે છે અને આ ઝટકો આમ આદમી પાર્ટીના નેતાઓ જ આપી શકે છે. વધુમાં સમગ્ર બાબતને લઈ અને વિસાવદરના આમ આદમી પાર્ટીના એક સક્રિય જે કાર્યકર્તા છે એમનો એક વિડીયો પણ વાયરલ થયો છે, એ વિડીયો પર પણ નજર કરીએ.
હેલો મિત્રો, હું વિસાવદર તાલુકાના મોણિયા ગામનો વતની કુંજડિયા વલ્લભભાઈ રામજીભાઈ, આમ આદમી પાર્ટીનો સક્રિય સદસ્ય. ગોપાલભાઈ, તમને જીતાડ્યા પછી અમને તો એવું લાગતું હતું કે વિસાવદરમાં તમારી પૂર ઝડપે કામગીરી શરૂ થશે. આજે ઘણો સમય થયો, વિસાવદરમાં તમે ખેતીવાડીના ખેડૂતના ખેતરોમાં જઈને ભજીયા, ગાંઠિયા અને ચા પાણીના પ્રોગ્રામ, દાળ બાટીના પ્રોગ્રામ સિવાય બીજું કંઈ કરી શક્યા નથી. તમે તમને એક ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે. તમે એલએલબી એટલે એલએલએમ કરેલ ધારાશાસ્ત્રી છો, તમને કાયદાની ખ્યાલ હોય, ખેડૂતોના કે કોઈ પણ મજૂરોના પ્રશ્ન હોય તો જે તે ખાતાના અધિકારીની ચેમ્બરમાં બેસીને પ્રશ્ન ઉકેલી ના શકો? તમે ટોળાશાહી જ કરવા અને જાહેરમાં અધિકારીઓને અપમાનિત કરવા. અનાજ કૌભાંડના કેસની અંદર પીએસ પીઆઈ સોનારા સાહેબને જાહેરમાં અપમાનિત પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં કર્યા. મગફળી ખરીદી ટેકાના ભાવના બાબતમાં પોલીસ સ્ટેશનમાં ટોળાશાહી કરી અને પીઆઈ મેડમ પટેલને પણ અપમાનિત કર્યા. શું તો તમે અધિકારીઓની ચેમ્બરમાં બેસીને અધિકારીઓ સાથે સુલેહતાથી કાયદાનું વાતચીત કરી અને પ્રશ્નનો નિકાલ ના લઈ આવી શકો? કે તમારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે ટોળા ભેગા કરીને હા ઉબાળા જ કરવાના છે? કોઈ પણ ખાતાના અધિકારીની સાથે તમે બેઠક કરી ને કામ નથી પતાવી શકતા?
તમે જાણો છો કે વિસાવદરની જનતાએ મને પ્રેમ આપ્યો છે, સો ટકા પ્રેમ આપ્યો છે. ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભાની સીટોમાં જે પ્રેમ ન મળે ને એ તમને વિસાવદરની જનતાએ આપ્યો છે. પણ તમે આપના જૂના કાર્યકરને, જે સક્રિય કાર્યકરો છે, રાત દિવસ મહેનત કરી છે, એ તમને પ્રશ્ન ઉઠાવે તો જાહેરમાં અપમાનિત કરવા, હમ એના અવાજ નહીં સાંભળવો, એનો ફોન નહીં ઉપાડવો. તમે તો કાયદાના જાણકાર છો. હમ જે કામ સંવિધાનની અંદર જે કાનૂની આઈપીએસ ઇન્ડિયન પિનલ કોર્ટની અંદર જે જોગવાઈઓ છે અને ત્યાં જે સમાધાન ન થઈ શકે એ સમાધાન પ્રેમ અને લાગણીથી જીતી શકાય છે. કોઈપણ વ્યક્તિ, કોઈપણ અધિકારીના દિલ છે એ પ્રેમ અને લાગણીથી જીતી શકાય છે. તમે કોઈ પણ અધિકારી પ્રત્યે પ્રેમ કે લાગણી દર્શાવી નથી, ટોળાશાહી જ કરવાની છે. વિસાવદરની જનતા બધું જાણે છે. એમની રાહ જુઓ, થોંભો. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હમણાં નજીક આવી રહી છે, તો વિસાવદરની જનતા શાણી છે, એ સમજે છે કે તમને ધારાસભ્ય બનાવ્યા પછી તમે કામ નથી કરી ગયા, તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમારા ઉમેદવારોને મત આપીને તમે ઉપર તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે પાર્ટીની હોય એ ઉમેદવાર ચૂંટાય તો સારી કામગીરી થઈ શકે. પણ આપણે તો ધારાસભ્ય હોવા છતાં કામગીરી નથી કરી, તો સ્થાનિક સ્વરાજ્યની અંદર તમારા ઉમેદવારોને ચૂંટીને તમે શું કામગીરી કરી શકવાના છો? તાલુકાનો વિકાસ રૂંધાઈ રહે છે. દરેક તાલુકાની અંદર તમે જે ધારો છો એવું હોતું નથી ને એ તો વાવી એવું લણવું પડે, કર્મનો સિદ્ધાંત છે. આપે આપે બીજા ઉપર જે જૂતાનો ઘા કર્યો હતો તો આપણે બે ત્રણ વાર ખાવો પડ્યો. આ કર્મનો સિદ્ધાંત છે. ભગવાન કૃષ્ણને કર્મે છોડ્યા નથી, તો ગોપાલભાઈ આપણે તો મનુષ્ય છીએ, આપણને ન છોડીએ. સમજાય તો વંદન. જય ભારત, જય સંવિધાન.
અહીંયા ગોપાલ ઇટાલિયાને પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે આખા ગુજરાતમાં ફરો છો, આખા ગુજરાતમાં લોકોની સાથે વાતચીત કરો છો, નિવેદનો આપો છો, એ વાત સારી છે, પરંતુ સૌપ્રથમ અહીંયા તમારું પોતાનું ઘર પણ એકવાર જોજો, પોતાના ઘરમાં પણ નજર નાખજો, કારણ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હવે તમારી સાથે નથી રહ્યા, ભાજપને ક્યાંક ને ક્યાંક સાથ આપી રહ્યા છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ આવવાની છે. ગોપાલ ઇટાલિયાને અહીંયા એટલું જ કહેવું છે કે પોતાના ઘરમાં પણ નજર રાખે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.